સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી હચમચાવી દેતી ઘટના સામે આવી છે, જેમાં એક યુવકે યુવતીને દસમા માળેથી ફેંકી દીધી હતી. જહાંગીરપુરાના પ્રધાનમંત્રી સુમન વંદના આવાસની આ ઘટના છે, જેમાં અઠ્ઠાવીસ વર્ષીય જુનેદ નૂર મોહમ્મદ બાદશાહે સીધી હબીબા બાનુ અયુબભાઈને દસમા માળેથી ફેંકી હત્યા કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. જુનેદ નૂર મોહમ્મદ બાદશાહના ભાઈ સાથે યુવતીની એક વર્ષ પહેલાં સગાઈ થઈ હતી. જોકે આ સગાઈ બાદમાં તૂટી ગઈ હતી. સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ મારફતે યુવતી તેના મોટા ભાઈ જુનેદ નૂર મોહમ્મદ બાદશાહ સાથે ફરી સંપર્કમાં આવી હતી. ભાઈ સાથે સગાઈ તોડવાની અદાવતમાં યુવકે યુવતીને ઘરે મળવા બોલાવી હતી. ઘરે બોલાવીને યુવકે યુવતી સાથે ઝઘડો કર્યો હતો, જેથી યુવતીએ પોતાના બચાવ માટે જુનેદ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં તે ઇજાગ્રસ્ત થયો હતો. યુવકે યુવતી પાસેથી ચપ્પુ લઈ યુવતીને ઘરના દસમા માળની ગેલેરીમાંથી નીચે ફેંકી દીધી હતી. યુવતીની ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઇજાગ્રસ્ત યુવક જાતે સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ પહોંચ્યો હતો. હાલ પોલીસે જુનેદની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
मेरा नाम जुनैद।
कहाँ पे हुआ है?
ये पूरा उधर जहांगीरपुरा।
जहांगीरपुरा में कैसे हुआ?
सुमन वंदन। एक लड़की आई थी, मेरे को बातचीत की थी मेरा इंस्टाग्राम पे, कल मिलना था, मिलना बुलाया उसने, सब चोखा बोला ऐसा वैसा, मैं ले गया वहाँ पर रूम पे, तो उसने ऐसा किया।
फिर क्या हुआ?
मेरे रूम का दरवाज़ा बंद किया तो उसने पीछे से सीधा चक्कू मार दिया मेरे पीठ पे और गले पे फिरा दिया। मैं जान बचा के भागा नीचे।
लड़की कौन थी?
लड़की नहीं पता कौन थी, लड़की थी बुर्का पहन के आई थी, बुर्का था।
कहाँ कहाँ पे चप्पू मारा है?
पहले पीठ पे मारा, फिर मैं पलटा तो मेरे गले पे फिरा, गला बच गया।
लड़की कहाँ पे है अभी?
लड़की तो वहीं पर डेथ हो गई, वहीं पर डेथ हो गई लड़की तो वहीं पर।
क्या किया लड़की ने? लड़की ने क्या किया?
लड़की ने ऊपर जंप कर दी नीचे।
Arvind Rathod, A B C news Gujarat, Surat.